હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે કાંઈ હે આઠ, હવા આઠ જેવું થયું હે ને આજે અમારે મોડું થઈ ગયું, એટલે મોડું તો ગજબ ને એવું સાત વાગે ઉઠ્યા હાવ. તે પછી મારા ભાઈને ફોન કર્યો રાજુની, તે ગાઈ ઘા રાજુ આવ્યો. પાસેથી મારી એક ફૂઈ દૂધ મૂકવા નીકળી હતી, એણે બરકી ને એ કરે ને માંડ માંડ તોડા ભાગી કરે કરે અને દોયું અને દોવે ને એ બસ હું ઘરમાં આવી હતી તો બધાને ચા પાણી કરાવ્યા, દાદાને ને રાજુને. અમારા રાજુને ફોન કર્યો તો રાજુ એવો ને એવો ઘાઈ ઘા આવ્યો નથી. શિયારી થઈને ઘાઈ ઘા દોયું અને ડેરીએ ફોન કરી દીધો કે આજે અમારું દૂધ દહ દહ પંદર મિનિટ મોડું થાય એમ. તે ઘાઈ ઘા દોવે અને પછી એવો ને એવો લક્ષ્મણ ગો દૂધ ભરવાનું. હું ઘરમાં કામ કરતી હતી, રહોડામાં બધા એસા હેઠા ઉષા કરે અને હે બસ ધોઈ આવજે વા હારી અને પાણી ભરતી આવજે. તે અને હેઠા ઉષા કરે ને હંજવારીયું લીધી ને ઘરમાં બધું હમું નમું કરે ને એમાં હંજવારીયું લીધી. તે એવું કામકાજ ચાલુ હતું ને આ છે ને મોડું થવાને કારણે એ જ હતું કે મારા પાસે હાવ પાડોમાં જ, એટલે કે થોડોક સેટરો થાય કેનાલની બાજુમાં એક ભાઈ ઓફ થઈ ગયો અને નાનો હતો તે લક્ષ્મણ હાંજી ત્યાં અભડવા ગયો. પછી રાતે બે અઢી વાગે આવ્યો ને હું મારી મા પાસે વહી ગઈ, મને એકલીને પછી બીક લાગે. તે અમારે ઘેર મારી મા પાસે વહી ગઈ હતી, ત્યાં હું મારી મા બે મારી મા પાસે ઉતી હતી, વાતોને લાફા માર્યા રાખ્યા મારી દીકરી. તે મોડું ઠાવકું થઈ ગયું. તે બે અઢી વાગે રાતે આવ્યા ને પછી હું ત્યાં હુવે જ રહીએ અને અલાર્મ વાગ્યું હે પણ કંઈ પણ સાંભળ્યું નહીં. એટલે ભાઈ બિચારો નાનો હતો ને છોકરા નાના નાના હે અને પછી ઓફ થઈ ગયો તે થોડોક વધારે ઓલું થતું હતું ને હાંજી વ્યારા કરવા બેસતા હતા ત્યારે જ લક્ષ્મણ આવે ને કીધું. પછી હું કંઈ વ્યારો ન ભાવ્યો ને વ્યાધિ એવી થઈ અને એવું બધું એનું થયું. તે કુદરત પાસે તો જો કે કોઈનું નહોતું હાલતું, નાનું કે મોટું, ત્યાં તો બધા હરખા જ છે, એટલે એવું ઓલું થયું ને બાકી એ વટાણા પ્રીતન સડે જઈએ તો ચપેટામાં કામ પૂરું થાય. હજી તો ટોટલી કામ પડ્યું હોય જ બધું, એટલે પહેલાં હંજવારી પોતું અને ઘરનું સાફ સફાઈ કરી નાખીએ એટલે પછી ઉપાધિ નહીં, એટલે એ એક કામ ફટાફટ પૂરું કરીએ ને. લગભગ લક્ષ્મણ આવ્યો દૂધ ભરે ને કે નહોતા આવ્યો કંઈ ખબર નથી, હજી તો નહોતા આવ્યો, એટલે આવે તો પછી એનું કામ કરે ને. મારા સોટિયાની જોરો સોરોસથી ઠંડી ઠંડી ચાલુ થઈ ગઈ એટલે. અને હજી તો ખાટલા ઠઠેરવાના ને બધું બાકી હે, બારીયું ને એવું બધું જડ્યું જાપ્યું અને આકડાને પાંદ બાંધે ને હું તો આજે હુવાનું ઓલો કર્યું. આકડાને પણ હે ને નર ભરાઈ ગયા, એટલે એના પાણી પીધા રાખીએ હવાઈ એટલે નર તો ભરાઈ જ જાય, તે પેટમાં બહુ જ દુખે છે, સોરા એવું કંઈ ભેળું થાય નહીં. તે પછી હે ને આકડાને પાન બાંધેલી લીધા હતા તે એનીથી જરાક ફેરવી, એટલે એવું હોય તો હારો હાલો ઝપેટામાં ધંધે સડે જઈએ. તો હું અહીંની આવી અને લાઇટ પણ આવે ગઈ, તે પાણી ચાલુ કરે, તે પાણી ચાલુ થઈ જાય તો પાણી ઓલું થઈ જાય. મારે જવાણા કરવા હતા ને આજ છે બીજ, તે સવારની તે અટાણા સુધી હે ને મને કંઈ વિડીયો લેવાની પરવાર જ ન આવી. સવાર મેં ઘડીક વાર ચાલુ કર્યો એ કર્યો, પાછો તો આખો દી એમાં ને એમાં કામમાં ને કામમાં વયો ગયો. અને કામમાં આજ એવું હતું કે આપણે આજ વાઈફાઈ ફિટ કરવા આવ્યા હતા, એટલે ખુશીનું ખુશી થઈ ગઈ, કારણ કે મારે હેને બહુ જ નેટનો ઇસ્યુ હતો કે હાવ અહીં આવતું જ નહીં. હાંજનો વિડીયો અપલોડ થવા મૂકાને તો એ અપલોડ જ ન થતો અને મૂર તો કે મૂર તે પછી કાંઈ થાય વિડીયાની. એટલે એવા હાટું થઈને પછી મારા બાપુ કે ગોયરું નખવેલે નહીં કે અહીં નખવવું તો જોહે કે પેલું કે મોડું એ કે ને એટલે કેમેરાના ને બધાયના નીકળ્યા નીકળ્યા રિચાર્જ કરાવવા અહીંથી ત્યાં વાઈફાઈ હોય તો હલબું ઈ. તે વાઈફાઈ નાખ્યું. તે હાલો હું હે ને એક ફેર નળી લેલા નળી હે ને આ હું પાણી મૂકી ગઈ હતી. અને જો મેં ઢોરના ખીલા ફેરવે અને એણી પણ બધાયની અસલનું પાછા ખીલા ફેરવે ને હવારની નિરણ કરવાની હોય ને એ પણ કરી દીધી. તે એ એક કામ નીકળી જાય. અને આ છે ને લક્ષ્મણની નીણીએ એ પણ આખો દીનો પરવારે અને હુંય નો પરવારી, એ બે કાકો દીકરો દોવે. અને અમારે ડૉક્ટરની રજા પડી, તે ડૉક્ટર થોડાક દી પૂરતા દહક દિન પડી ને દસ દિન રજા પડી, તે આવતો રહ્યો અને એ આજ હવારી જ પૂગ્યો. તે એક આખો દીકરો બે દોવે ને હું નિરણ કરતી હતી અને એ બસ એમાં પાણી ચાલુ કરાતી પાણી થઈ જાય. જરાક નળી ખીસે દીજે. તે ડૉક્ટરની હે ને ચાર એના ભેગા ચાર પાંચ છોકરા હે ને એ છોકરા બધા કંઈકની પૂરા થઈ ગયા હતી ગા ને કોકની લગન હેતી ગા ને સાહેબની લગન હેતી ગા ને એવું હતું ને. તે પછી આણી પણ કંઈ પ્રસંગ કે કંઈ નહોતો, પણ એ કે બધા છોકરા આડાવરા થઈ ગયા હતા, પછી ક્રોસમાં કંઈ મેળ આવે નહીં, એટલે એવા હાટું થઈ ને એ આવ્યો દસ દીની રજામાં. પાછા સાહેબ આવે જાય તાર ફોન કરીએ તાર પછી પાછું જવાનું થાય. અને આજે ને એ પણ કાકો દીકરો ને મારો ભાઈ અર્જુન ત્રણેય એવા મસ્ત કાયમાં કે તબેલામાં ટેપ ફિટ કરી દીધા કે હું કહેતી ને મને સવારમાં બહુ જ ઉઠાન ને તાર વહેલી ઉઠાન તે નીંદર આવે ને દુનિયાની તે મને ઝોલા જ આવે. ચાર વાગ્યામાં ઉઠ્યા ભેગા હે ને મને એવી નીંદર આવે કે વાત જ કરો માં. તે એવા હાટું થાય ને કે ઝોલા ખાતી હોય ને કે ટેપ ફિટ કરી દે તો ડેકારો થયા રાખે ને તો નીંદર ન આવે કે. તે એની ટેપ ફિટ કર્યા કાકે દીકરે ભાઈ. હું કાં કે તું નળી કપાઈ ને તો હું રાંધવાનું ચાલુ કરા. આજ મારે બીજ છે તે જવાણાય પણ થાહે અને જવાણા કરવાના હે તે એમાંય પણ પાછું મોડું થાહે ને રાંધવાનું હે. ને આપણે હે ને તબેલામાં પણ એક માણસ જોડ્યો છે કેટલાક દી તઈ કે એ આમ વાહિંદા ની કરાવે, સવારમાં કામ બધું પૂરું કરાવે અને અટાણે ખાલી વાહિંદા એક કરવા આવે. તે એ પણ મલક ટેકો થઈ જાય વાહિંદાનો. વાહિંદા જો એટલા હતા આપણે કાયમ અસૂટ નાખ્યા રાખીએ તે ઢગલા નથી થતા, નકર તો એવડ્યા એવડ્યા ઢગલા થઈ જાય. તે એવા હાટું થાય ને પછી તાણ બહુ જ પડતી હતી ને હમણાં ટૂંકા દી તે કંઈ કામય પણ ન ઓલું થાય, નીકળે નહીં ને આપણે કંઈ જાડું મોટું હોય તો કરેલી હતા ત્યાં પાછું હાંજનું ટાણું ને સવારનું ટાણું કંઈ ભેગું ન થાય. એવડ્યા એવડ્યા ઢગલા વાહિંદાના થાય તો એટલા ઉહળે લઈએ ને તો ધ્રવ થઈ જાય. એટલે પછી કાંઈક ગોયરું એવી એક ભાઈની રાખ્યો હતી વાહિંદા કરી દઈએ અને હવારે નિરણ કરાવી દઈએ ને વાહિંદા કરાવી દઈએ, એ બે કામ કરાવી દઈએ ને હાંજી એક ખાલી વાહિંદા કરી દઈએ તોય મલકનો ટેકો થઈ જાય. તે એવા હાટું થઈને પછી એ ભાઈની એકને રાખ્યો ને હમણાં તો જઈલો હે તે ટેકો હે, નકર તો પછી બે જણા કંઈ પર પરવારીએ જ નહીં, એક ત્યાં બધું ઉહળે લઈએ ને કામ પૂરા કરી લઈએ ત્યાં ત્યાં બહુ મોડું થઈ જાય. અને આણી પણ બધાયની ખાણ મૂકે ગઈ હતી ને તે ખાઈ લીધા બધાય ને બેહવા માંડ્યા ને ખાણ ખાઈ ખાઈને એના તગારા ઉપાડવાના હે ને કાલે એણી પણ બધાયની એક એક ડોઝ માર્યો તેલનો. અને આણી હે ને જો મકાઈ ખરની આદત પડી ગઈ ને તેને મકાઈ ખર જ ખાવો જોઈએ. પગલે મીનો મકાઈ ખર જ ખાવો, ઓલું નથી ખાવું આખાઈની. હા, આગળ લઈ જાય. તે હું વિચારા હું હેક કેવાનું કરા, રોટલી કરવાની હે. મારે કોપીરાઇટ આવે ને તો મસ્ત વાગે હસલું ઘણી તબેલામાં, પણ કોપીરાઇટ આવે. કદાચ હું આગળ આપણો ને આપણો વિડીયો ચાલુ કરાવવા એના પાસે તો ખબર પડે કે હું વાગે. ને આ હવાર હાટું ખર પલાર દીધા. હાલ નડી પડે ગઈ હેઠી, માથે ન નાખતો અટાણ. ને મેં નિરણ નાખી દીધી તે ખાવાની હતી ખાવા માંડે. અટાણે તો પાણી પીએ પીએ અને કંઈ ખાવાની તમાને જ રહેતે. ને ચાલુ કરીએ ને મને આખડી વિડીયો ઉતારીને મહેનત કરીને એ પણ માથે પડીએ ચાલુ કરીએ તો તે એવા હાટું થઈને હું હે ને આનો વિડીયો લઈને આવતી રહી. અને આજ બે ધુહા ધોવાના હતા, લુગડા જર્સીયું બધાને જઈ લો એને લુગડા લઈને આવ્યો હતો તે એણાય પણ બધાય ધોવાના હતા. તે એ બધું કર્યું, ધોયા ને હુકવાને કાં એક તો હુકાતાય ને લુગડાય પણ. એને પાથરવાનું લઈ લઈએ ને પછી ખીર મૂકી દઈએ ચોખા, તે ખીર થઈ જાય. લાઇટ આવે ગઈ ને તે એક કામ નીકળી જાય. જયલાલ ફોન વાગે. આજ તો એવામાં આડાવરું કામ મલકનું હે, જે મારે જવાણા કરવાના હે એટલે એ બધું કરીને અત્યારે હે ને પાંચ સાત મિનિટનો જ વિડીયો થાય, કારણ કે મને હે ને ઘણું બધું કામ બાકી છે, જે રસોડાનું કામ એ બધું બાકી છે અને વા તબેલામાં પણ આજે ખાંડ ભરવાના નહીં કામ બાકી છે, તે હું એ બધું પૂરું કરી. તો હવે આપણી હે ને આજનો વિડીયો આજે એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.